એટલે હરી તો છોકરા તને બૂમ પાડે.
હા, ગોડો આવે એવું લાગે. આ પડે.
આજે જઈને જોઈએ.
લે ભાઈ, ના બજાયો.
લે ગોડો નહીં, ગોડો નહીં આલો
લે ગોડો.
મોજી અમારો. અલે ફેટ તો પ્યારી પેલો નાગ્યો તું આવ્યો નહીં હટ.
લે નાઈ ગયો. તે ઓમ એ કરશી લે.
હું એમને કહે લે ડીસા પંચા ઉપર છે, લે જલ્દી.
અલ્યા ભવનજી, આ મારા પેલો વરસાદ શું કરવા માંગે અહીંયા તો સમજણ નહીં પડતી કેટલું.
હા કોઈ ખબર પડતી નહીં.
આ હા,
ઈસાભા શું કરો? હા
અને હવે તો મહેમાન ગતિ નહીં આવે છે, આવો કલા ગોમના ને ગોમના હો.
મહેમાન કરે આવો તો ખબર પડે પા કીધું ને પા કોઈ સમાચાર મળ્યા?
હા, ચમ આયા બોલો? ના યાર,
ગોડો પડે ને આટલા હા
અને આપણા ગામમાં ગોદો આવ્યો? હા, અહીંયા મને તો ખબર નહીં, તે કીધું તને ખબર પડી યાર.
ગોડો જાય ને તમને ખબર નહીં?
લુગડા મુગડા પાછળ.
લુગડો ફાટેલો
તે લુગડો ગોદા લુગડો તને ગોદા લુગડો ફાટેલો તને થોડો ઇસ્ત્રી બંધ ફરી તો એ ગોદો તો કહેવાય યાર.
એ વહાય પડે પકડવા.
હું તો હોટી મેલી મોટી.
એ તો મેલા ગોદો હોય એ હોતી જ મેલા. પણ હું કહું, હવે આપણે એકલા ને પેલા રે ને આપણા કોનજી, એમને બોલાવવા પડે યાર.
હા કોણજી
બોલાવ પડશે જ ને.
કેમ કે હું તમે યાર નેના કહેવાય હો.
બોલાવો તા.
શું કેવું પકાય ભાઈ, હું કોનજીને ફોન કરું લેવા છો. જો અહીંયા કોના જેટલો હતો.
એ ખેતરમાં તો
અરે હેડ કે ભૂલ્યા હોય, ગોપીઓ ચોરી વાળી છે યાર.
આયા દોઢા જેવા તો બોલતા તો નહીં, પણ આવું કામ હતું કયો?
નહીં, મારી વાત આપણે કોના, હું તને પ્રેમથી કહું, આપણા ગામમાં એક ગોંદો આવ્યો હોય ને, છોકરા બહુ હેરાન કરે એના બચારા, નોટીએ નોટીએ મારા અને તેની પથ્થર મારો કરે છે યાર.
હા હારું, હું આવું હેડો.
એટલે તું ઘરે આપણા ઘરે જલ્દી આય, ગાય ગાય એટલે આપણે હો હાલ આય.
એ આવું આવું હાલ જ. એ એ
અભરી ભવન કોનજી આવે હે.
હા હા બોલાવો.
અને પછી પ્રકાશ ના આવે તો બધા આપણે જઈએ અને એના લાવીએ અને બે હારીએ, પછી આપણે પૂછપરછ કરીએ, પછી એના ઘરે આપણે સોંપી દઈએ.
હા લાવીએ, બે પૂછપરછ કરીએ, મોકલી દઈએ.
બરોબર? આ બાજુ કોનજી ના આવે.
આ ઈશાનો ફોન આવ્યો તો મને ખેતરમાં નહીં જવા દેતા, કશું કોમેન્ટ નહીં કરે. ગોડો આવ્યો, ગોડો આવ્યો, ગોડા વાદે અમારે ગોડું થવાનું. ના જવા જ દે એમ, ગોડાનું કોઈ ફરક પડે તો વળી.
ઈસા હું કામ હતું?
અલ્યા બેહો બેહો પેલા.
આવો
બે
હા બેહો.
આવો
માં હું કહું
હા
આવો પ્રકાશ.
અલ્યા કોંજી ગામમાં પેલો ગોંદો આવ્યો હ અને છોકરો પથ્થર મારો કરે તેડી હોચી હોચી માર, એટલે આપણે એને લેવા જવું પડશે યાર.
હા, પથ્થર માવ ના કરવા દે આ ગોમમાં. એ કાંટે હાડો લેવા
અરે છોકરો કઈ બાજુ ગયો ગોદો એ રહ્યો?
એનો આમ હતો.
સમજો કોંજી ના આવે ત્યારે મોડું નહીં કરવું, નકર કોક યાર વગાડે ને તો લોચા થાય યાર એમાં.
લાય ને ખવડાવીએ, બરાબર?
હા મોડો તો બરોબર ને તો ઘર દાઈએ હો ને.
શાંતિ તમારા ઘરે. હા, ગરદાવો જ પડો થોડો.
નિહાલો અલ્યા ભવન યાર ફોન કરી આવું.
હાડો
હા યાર અમે જોતા આવીએ.
એટલે અમે બીવાય ગોડાઈ તો હો, એ તમે પાછા પડ્યા.
સાચી વાત.
અરે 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 અરે
અલ્યા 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 જા જા
ચલો
પકડો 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 પકડો.
અલ્યા એ તો જે પકડો.
અલ્યા
હા, પકડી લે હો.
ઈશા ઈશા
ઉઠાવો લે, ઉઠાવો
લઈ લે.
અલ્યા રોહ મંજ્યો.
ઉઠાવો ઉઠાવો,
અલ્યા કને માર્યો? રોહ મંજ્યો મારો બેટો લ્યા.
એ
ઉઠાવો.
વા વા, ઘરે લઈ લો, ઘરે લઈ લો, ઘરે લઈ
આપણા ઘરે લઈ ઓય લઈ.
ઉઠાવો ઉઠાવો, આમાં ઘેર.
લે. રોટલો ને ચેક આવી. અલ્યા ઈશાજી હેડજો.
અલ્યા મારો બેટો એકસો આઠ જેવો રોહ અલ્યા.
હા,
જો પ્રકાશ પકડી લાયા અલ્યા.
બે હારો બે હારો હોય.
આ લાયા ગોડા જો કઈને આમ અમે ગોતતો જ નતો.
ઓય ઓય, બે પેલો કિસાજી,
બોલ હા બોલ.
લઈને આયા.
પેલો ચેક ને રોટલો લેતા આવો.
અલ્યા પેલા પોણી આલો,
પ્રકાશ લઈને આયા અમે.
પાણી પાણી લેતા.
પેલા પોણી લાવો.
ગોડો મેં કઈ હલે.
તે નાયો જ નહીં, અઠવાડિયાથી નાતો જ નહીં.
હા, આ એ નવરે તો
અરે ચંપલ
ગોડાને ચંપલ કાઢતા હો.
લુગડો પહેરાય તો બીજો હાલ.
લે લે પોણી પી.
પાણી પાણી
અરે કશું લાગે મારે બેટો.
એટલે તરસ્યો બહુ લાગે.
લે, બીજું એક પાલું પાલું
તો કો
બીજું પીવું છે ગોદા?
અહીં દાઢી બાટી કરી દો.
દાદી નહીં કરી મારી વાત ખબર. ભૂખ લાગી છે એને.
હું હવે
આ છોકરા સીધા આપણા ઘરમાં બધું પડ્યું હોય, પેલું શાક ને રોટલી લેતા આવજે લ્યા.
લેતા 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 લેતા.
લેતા લે જલ્દી લા હેડ.
અરે આ કાકા,
હા, જલ્દી આય.
ના ના ના, હાલો હાલો જલ્દી.
અરે
મને નહીં હાલે, હું ગોદો હા, આજો ગોદો હા.
હેજા બધું આ આ થોડી હી
અરે ગોડા, હવળો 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 ગોડા
અલ્યા ગોદો તો થોડા યાર.
અરે ખા દે, શાંતિ ખા દે.
ખાવા દો, હવળો હવળો ખાવા દો.
પડી ગયો કે
હવે નહીં ખાવ? પોની હાલ પોની હાલ પોની પોની હાલ.
પાણી પાણી.
લે છોકરા જા. અને હું કહું જા આપણા પેલા છેલ્લે બુસત પડ્યો લેતા આવજે.
અને ગોડો ઘરે ગયો.
આ લાવ.
એ તો ચાલે એવું હ.
તરસ્યો બહુ કોંજીબા, તરસ્યો બહુ.
આ ગોડાના બધું એવું કર્યું હતું.
એટલે છોકરાને ધોળાયા તો ને બહુ.
ભલે ભલે પેલા એ આ ભવાઈ આ બધો લુગડો કઢાઈ દેજે.
હા
બચારાના ભાઈ ભાઈ મારે છે બધો. લે, રોઈ નહીં રોઈ નહીં.
બીજો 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 નવો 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 નવો
નવ નવ આવે, નવ નવ.
જાઓ લાવું જાઉં લાવું.
હા, દાઢી પાડી સાફ કરી નાખો.
મારા બેટા ખાલી ગોદા છે કહેજે.
મોઢું ના કહેવાનું. નકા હમણાં ધોળાવ.
સાચી વાત સાચી વાત.
આ ગોડા પહેરતા તો આવડે લ્યા.
ચિયા ગોમનો હલ્યા?
તું
હા,
ગોચિયા ગોમનો હા?
ગોમ ના ખબર હોય.
બોલ, અમે નહીં તને મારીએ ભાઈ, બોલ.
હા,
હું એ
બાજુના ગોમનો એમ કહેવાય.
એવું હે? બાજુના ગોમનો. હા, તો એમ કર, હવે હે ને આપણે હોને હે ને ભવન અને હવે તમે કોંજીમાં બધા જો, હું કહું અને હું રાતે કહું ફેર ખવડાવીને ફેર પૂછે ને એટલે એનું સરનામું આલી દે.
હા. હા હા.
અહીંયા ગોંજા ઘડીક રવા દે ને, મારી વાત વાપરી યાર, વાપરીએ ને.
બસ બસ બસ.
તમારે જવું તો જો તો ને, કાલ સવારે આપણે એનું સરનામું પૂછીને મળી આવશું.
હા
હવે ઊંઘાડજો હરખો.
હા હા, બરોબર છે બા, એવું કરીએ.
ઈશા, ઈશા શાંતિ ઉઘાડજો હવે, બરાબર? હવે કોઈ તકલીફ હોય ને મને ફોન કરી દેવાનો, બરાબર?
હા હા, એ તો રોધવાય બંધીનું ઊંઘાડી હોય ને.
હા એ ના સુરાજી.
હા હા, બરોબર. હેડો, આવો હેડો તા. અને હા, સમજો. હા હા
હા હા, સવારે મિલી આવીએ આપણે.
ભવન, આપણે આર્ય સારું કામ કર્યું, બરાબર?
હા. ના ના, સારું કર્યું.
આવું કામ કરવું પડે.
હા હા, સેવા કરવી પડે.
એટલે હું પછી ગોડો હોય, ગમે તે હોય, ગોમાં રખડતો તો આ લાઈન થોડું ખવડાવો ને તમે એના, તો એના પેટના શાંતિ રહે,
સેવા કર.
હા,
શાંતિ રાખ.
બરાબર?
એ વાત સાચી
હાલો
હવાના ઘરે આપણે જઈએ,
હો.
લે હાલો.
બરાબર?
હા, મારું Jay Babari Official Palej, હા.